સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન બીજા સાધન બહુ કર્યા કરી કલ્પના આપ તે અંગે છે. પરમ કૃપાળુદેવે વચનામૃત-154માં ત્રણ કડીનું આ કાવ્ય લખ્યું છે સંવંત 1946માં મોરબી ક્ષેત્રથી કે બીજા સાધન બહુ કર્યા કરી કલ્પના આપ, અથવા અસદગુરુ થકી ઉલટો વધ્યો ઉતાપ. પણ પૂર્વ પુણ્યના ઉદયથી મળ્યો સદગુરુ યોગ, વચન સુધા શ્રવણે જતા થયું હૃદયગત શોક. અને તેથી નિશ્ચય એથી આવ્યો ટળશે અહીં ઉતાપ, નિત્ય કર્યો સત્સંગ મેં એક લક્ષ્યથી આપ. બીજા સાધન બહુ કર્યા. બીજા સાધન એટલે ધર્મકરણી સમજીને જે જે ક્રિયાઓ કરવાથી જીવને છૂટવાનું બન્યું નહીં તે બધા સાધન બીજા બીજા, જેનું ફળ આત્માર્થ ન હોય, જેનું ફળ મોક્ષ ન હોય તેવા સાધનોને અહીં બીજા બીજા સાધન કયા છે. સાસા ક્રિયા યા ફલવતી, ક્રિયા વાંજણી હોય જ નહીં, છે જ નહીં, ફળ મળે જ. શુભ અશુભ કરણીનું ફળ તો મળે જ, પણ છૂટવાનું ફળ, સંસાર પરિભ્રમણ સીમિત થાય એવું ફળ આવતું નથી. કેમ કે એ લક્ષ્ય ક્રિયા થઈ જ નહોતી. અહમભાવથી રહિત નહીં, સ્વધર્મ સંચય નહીં, નથી નિવૃત્તિ નિર્મળપણે અન્ય ધર્મની કાંઈ. અને આનંદજી મહારાજ કહે છે તેમ, એક કહે સેવીએ વિવિધ ક્રિયા કરી, ફળ અને કાંત લોચન ન દેખે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા, રડ વડે ચાર ગતિ માહે લેખે. ખરો જૈન જીન થઈ જીન આરાધે તો સહી જીનવર હોવે રે. મૂળ વસ્તુ લક્ષ્યમાં રાખવાની અહીં વાત છે. સંપ્રદાયના ખ્યાલ ભૂલવાના છે. ઓક સંજ્ઞાએ ક્રિયા કરવાની નથી. ધર્મ આરાધન અને ધર્મની કરણી પોતાનો સંપ્રદાય કે પોતાનો મત કે ગચ્છ ટકાવવા નહીં, આત્મા માટે છે. જૈન અને જૈનેતરમાં સામાન્યપણે ધર્મની બાબતમાં આ બાબતો નજરે તરે છે. પરમ કૃપાળુદેવે અનંત દયાને લઈ નિષ્કારણ કરુણાથી મત દર્શનના આગ્રહ વગર છૂટવાનો માર્ગ, મૂળ માર્ગ બતાવ્યો અને કુળ માર્ગ છોડાવવા બોધ કર્યો. પોતાની રુચિએ, સ્વચ્છંદે, ઓઘે ઓઘે સંપ્રદાયના ખ્યાલ મુજબ અથવા તો કુળ ધર્મની ક્રિયાઓ જે બાપ દાદા કરતા આવ્યા છે તે ક્રિયાઓ આત્મધર્મ સમજીને કરે તે અંગે અહીં તાકીદ કરી છે. નિજ છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ, સંત કૃપા સે પાઈએ સો હરિ સબસે ઠામ.
ઘણું કરીને મનુષ્યાત્મા કોઈને કોઈ ધર્મમતમાં હોય છે અને તેથી તે ધર્મમત પ્રમાણે તે પ્રવર્તવાનું કરે છે એમ માને છે, પણ એનું નામ મુમુક્ષતા નથી. વચનામૃત 254. પેઢી દર પેઢી ધર્મ ચાલ્યો આવતો હોય અને તે કુળમાં જીવ જન્મે અને જે કુળમાં જીવ જન્મે એ કુળનો ધર્મ તે પોતાનો ધર્મ એમ ઘણું કરીને માનવામાં આવે છે. જે તે સંપ્રદાયના કુળગુરુ બતાવે તે પ્રમાણે ધર્મકરણી કરવી તે રૂઢ હોય છે, પણ સ્વચ્છંદે કરેલ ધર્મની કરણી છૂટવામાં લેખે લાગે નહીં. આખો જન્મારો આમને આમ પૂરો થઈ જાય. ઘણા સાધનો કર્યા, પણ વહ સાધન બાર અનંત કિયો તદ પી કછું હાથ હજુ ન પર્યો એવું થાય. પોતાની બુદ્ધિએ માની લીધેલા ગુરુને આરાધવાનું અને તેણે બતાવેલ રસ્તો તે જ ધર્મ, તે પૂરા આગ્રહ સાથે જીવ સેવા કરે છે. સા વિદ્યા યા વિમુક્તયે, જીવને બંધનથી મુક્તિ અપાવે તે ખરી વિદ્યા અને જ્ઞાનનું ફળ વીરતિ. વચનામૃત 749. વચનામૃત 166માં કૃપાળુદેવે બોધ્યું કે અનાદિકાળના પરિભ્રમણમાં અનંતવાર શાસ્ત્ર શ્રવણ, અનંતવાર વિદ્યાભ્યાસ, અનંતવાર જીન દીક્ષા, અનંતવાર આચાર્યપણું પ્રાપ્ત થયું છે. માત્ર સત મળ્યા નથી, સત સુણ્યું નથી અને સત શ્રદ્ધ્યું નથી. અને એ મળે, એ સુણે અને એ શ્રદ્ધે જ છૂટવાની વાર્તાનો આત્માથી ભણકાર થશે એમ આ પત્રમાં બોધ્યું છે. આ જીવ અનાદિકાલથી ભવભ્રમણ કરી રહ્યો છે, રખડી રહ્યો છે, જેને લઈને આ રખડપટ્ટી ચાલુ રહી તે તે સાધનનો અને તે તે પ્રકારે કર્યાનો અહીં નિષેધ છે. કદાગ્રહ હઠાગ્રહ છોડાવવા જ્ઞાનીનો બોધ છે. જોકે જ્ઞાની કોઈ પણ ક્રિયાનો નિષેધ કરતા જ નથી, પણ સ્વચ્છંદે કે કદાગ્રહથી ક્રિયા થતી હોય તો તેનો નિષેધ પણ કરે અને વળી આગળ ઉપર ફરી તે જ ક્રિયાની આજ્ઞા આપે. મૂળમાં તો આત્મજ્ઞાન ત્યાં મુનિપણું તે સાચા ગુરુ હોય, બાકી કુળગુરુ કલ્પના આત્માર્થી નહીં જોઈ. જીવને હજુ સંસારમાંથી છૂટવાનું બન્યું જ નથી, ખરી ઈચ્છા જાગી જ નથી. તેથી નક્કી આજ સુધી કરેલ ક્રિયાઓ અને તે તે કારણો લેખે લાગ્યા નથી એ સહજ જ સમજાય છે. હજુ પણ જીવ આ પ્રમાણે કર્યા કરશે તો તેનું પરિભ્રમણ ચાલુ જ રહેશે. વચનામૃત 401માં બોધ્યું કે કલ્યાણ શું અને તે કેમ હોય તેની વારંવાર વિચારણા અને ગવેષણા કરવી. એ પ્રકારમાં અનંતકાળથી આ જીવની ભૂલ થતી આવી છે. પોતાની રુચિને અનુકૂળ આવે તેમ સ્વચ્છંદે જીવ પ્રવૃત્તિ કરતો આવ્યો છે, અથવા તો કુળ સંપ્રદાયની ક્રિયાઓને ધર્મકરણી સમજી ધર્મ સેવાનો જીવ આનંદ વેદે છે. જે કુળમાં જીવ જન્મે તે કુળની ધર્મ નામે થતી ક્રિયાઓને એ ધર્મક્રિયા ગણે છે. અનાર્ય કુળમાં જન્મ્યો હોય કે આર્ય કુળમાં જન્મ્યો હોય, વધુમાં વધુ કુળ ધર્મની ક્રિયા તે જ ધર્મ ગણી તે મુજબની ક્રિયા કરતાં કરતાં આયુષ્ય પૂરું થાય છે. જાણે જન્મ જ નહોતો એ મુજબ આયુષ્ય પૂરું કરે છે અને જન્મ મરણ ચાલુ જ રહે છે, ચાલુ જ છે. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. વાણિયાપણું, બ્રાહ્મણપણું કે જૈનનું શ્વેતાંબરપણું કે દિગંબરપણું, ઢૂંઢિયા કે તપ્પા, એ બધા ધર્મ સંબંધી ખ્યાલ થયા. જૈન માર્ગમાં પ્રચલિત ફાટા અંગે વિચારતા માત્ર તે જૈન સંબંધી ખ્યાલ જ થયા. જે જૈન સંબંધી ખ્યાલ સર્વે ભૂલવા પરમ કૃપાળુદેવે જૂઠાભાઈને 37મા પત્રમાં બોલ્યું છે કે જે હર કોઈ છૂટવાના કામીને લાગુ પડે છે. યમ નિયમ પદમાં બધી ક્રિયાઓ વર્ણવી, તેમ છેવટે આ બધું કરતા છતાં હાથમાં કંઈ ન આવ્યું. ક્રિયા બધી ઉલટ ભવભ્રમણનું કારણ બન્યું, છૂટવાનું નહીં. સ્વચ્છંદે અધ્યાત્મનું ઘણું વાંચન કર્યું, જીવ શુષ્ક જ્ઞાની બની જાય અને કાં તો ઉન્મત્ત પ્રલાપ દશા આવે અને કાં તો સ્વયંને જ્ઞાની માની લેવાનું બને. આ પોતાને અને તેના સંગમાં આવનારને તરવાનું કારણ બને નહીં. હું સંશય પામ્યો નહીં જી, મૂરખ કરે એ વિચાર. આળસુઆ ગુરુ શિષ્યનો રે, એ છે વચન પ્રકાર. હવે તો શિષ્ટ કહે તે પ્રમાણ કરે, પોતાની ઈચ્છાએ ન વર્તે તો કામ થાય અને મળેલી આજ્ઞા ભક્તિમાં પ્રવર્તે, ઊંડો ઉતરી વિચારે એટલે આજ્ઞા આરાધનના ફળરૂપે જીવને સહેજે સહેજે બધું સમજાતું જાય છે, સમજાશે. ધર્મકરણીનું ફળ છૂટવા માટે છે, બંધાવા માટે નહીં. વ્યવહાર લીલો રહે, સંસાર સુખેથી ચાલે એ ધર્મનું ફળ નથી. વ્યવહાર અને સંસાર આ જીવને ક્યારે નહોતો, કયા ભવમાં નહોતો, અનંતકાળથી ચાલ્યો જ આવે છે. સંસાર સીમિત થાય, સંસાર સુકાય અને છેલ્લે સંસારનો આત્યંતિક નાશ થાય તેનું નામ મોક્ષ. અથવા અસદગુરુ થકી ઉલટો વધ્યો ઉતાપ. પોતાની કલ્પનાએ સાધનો કર્યા કે સેવ્યા અથવા તો અસદગુરુએ આપેલ સાધનો સેવા કર્યા એટલે જીવને ક્લેશિત થવાનું ફળ મળ્યું. યમ નિયમ કરે, ભૂખ્યો રહે, તીર્થયાત્રા કર્યા કરે કે રુચિને અનુકૂળ સિદ્ધાંતના ગ્રંથ વાંચી કૃતાર્થતા વેદે, નિષ્ઠીના ગ્રંથો વાંચી ધર્મ જાણ્યો કે ધર્મ પામ્યો તેવું અભિમાન કરે અને સામાન્ય સદાચાર કે સદવર્તન જેવા સાધન પણ છોડી જીવ અતોભ્રષ્ટ તતોભ્રષ્ટ થઈ જાય છે. અને બીજી બાજુ નાની જણાતી ક્રિયા પણ જો જ્ઞાનીની આજ્ઞાએ કે જ્ઞાનીના આશયે કરવામાં આવે તો જીવને છૂટવાનું કારણ બને છે. વચનામૃત 613માં કૃપાળુદેવે બોધ્યું કે સતદેવ સદગુરુને સદધર્મનો જે પ્રકારના આચરણથી દ્રોહ થાય, અવજ્ઞા થાય, વિમુખ ભાગ થાય અને અસદદેવ અસદગુરુને અસદધર્મનો આગ્રહ થાય, તે સંબંધી કૃતકૃત્યતા માન્ય થાય, તે અનંતાનુબંધી કષાયનું સ્વરૂપ છે, તે ધર્મનો ભાગ હોઈ શકે નહીં.
અને 459મા પત્રમાં કૃપાળુદેવે બોધ્યું કે પરમાર્થને નામે ભ્રાંતિગત પરિણામે અસત દેવ, અસત ગુરુ અને અસત ધર્મને જીવ ભજે છે અને અપરમાર્થને પરમાર્થ માની જીવ આગ્રહે ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની પ્રત્યે, દેવ અને ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરી યથાર્થ છે. વળી આ પ્રકારનું આચરણ તે સદગુરુ, સદદેવ અને સદ્ધર્મ પ્રત્યે અસદગુરુ વગેરેના માઠા આગ્રહથી, માઠા બોધથી આશાતનાએ ઉપેક્ષાએ પ્રવર્તે એવો સંભવ છે. આવા માઠા સંગથી પોતાની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માની પરમાર્થ પ્રત્યે ઉપેક્ષક રહે છે. એ જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા અને લોભનો પ્રકાર છે. આ પ્રકાર અધર્મનો થયો. પુરુષાર્થ થઈ શકે છતાં ન કરે અને મિથ્યા જ્ઞાનથી જ્ઞાન દશા માની ભોગ આદિકમાં પ્રવર્તન કરે એ પણ અનંતાનુબંધી કષાય કયા છે. વચનામૃત 522માં કહ્યું તે મુજબ કોઈ પંચ વિષય આકાર એવા કર્મ જ્ઞાનીને વિશે ઉદયમાં દેખી તેવો ભાવ પોતે આરાધે તો તે પણ અનંતાનુબંધી કષાય જ છે. જ્ઞાનીનું તો તે ભોગાવલી કર્મ છે. જ્ઞાની જાણે છે, તેમાં વર્તીને છૂટે છે અને આ જીવને તો મહામોહનીય કર્મ બંધાય છે. પૂર્વ પુણ્યના ઉદયથી મળ્યો સદગુરુ યોગ, વચન સુધા શ્રવણે જતા થયું હૃદય ગચ્છો. વચનામૃત 777માં કૃપાળુદેવે બોધ્યું કે તથારૂપ યથાર્થ આપ્ત એટલે કે મોક્ષ માર્ગ માટે જેના વિશ્વાસે પ્રવર્તી શકાય એવા પુરુષનો જીવને સમાગમ થવામાં કોઈ પુણ્ય હેતુ જોઈએ છે અને તેનું ઓળખાણ થવામાં મહત્ પુણ્ય જોઈએ છે અને તેની આજ્ઞાભક્તિએ પ્રવર્તવામાં મહત મહત પુણ્ય જોઈએ છે. એવા જ્ઞાનીના વચન છે તે સાચા છે એમ પ્રત્યક્ષ અનુભવાય છે. તે પ્રાપ્ત કરવા વચન કોનું સત્ય કેવળ માનવું, નિર્દોષ નરનું કથન માનો તે જેણે અનુભવ્યું. વચનામૃત 212. જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે એવી સજીવન મૂર્તિનો પૂર્વકાળમાં જીવને જોગ ઘણીવાર થયો છે, પણ તેનું ઓળખાણ થયું નથી. જીવે ઓળખાણ કરવા પ્રયત્ન ક્વચિત કર્યું પણ હશે, તથાપિ જીવને વિશે ગ્રહી રાખેલી સિદ્ધિયોગ આદિ, રિદ્ધિયોગ આદિ અને બીજી તેવી કામનાઓથી પોતાની દ્રષ્ટિ મલિન હતી. દ્રષ્ટિ જો મલિન હોય તો તેવી સતમૂર્તિ પ્રત્યે પણ બાહ્ય લક્ષ્ય રહે છે અને જેથી ઓળખાણ પડતું નથી. અને જ્યારે જીવને ઓળખાણ પડે છે ત્યારે કોઈ અપૂર્વ સ્નેહ આવે છે, તે એવો કે તે મૂર્તિના વિયોગે ઘડીએક આયુષ્ય ભોગવવું તે પણ આ જીવને વિટંબના લાગે છે. અર્થાત તેના વિયોગે તે ઉદાસીન ભાવે તેમાં જ વૃત્તિ રાખીને જીવે છે. બીજા પદાર્થોના સંયોગ અને મૃત્યુ એ બંને એને સમાન થઈ ગયા હોય છે. આવી દશા જ્યારે આવે છે ત્યારે જીવને માર્ગ બહુ નિકટ હોય છે એમ જાણવું.
એવી દશા આવવામાં માયાની સંગતિ બહુ વિટંબનામય છે, પણ એ જ દશા આણવી એવો જેનો નિશ્ચય દ્રઢ છે તેને ઘણું કરીને થોડા વખતમાં તે દશા પ્રાપ્ત થાય છે. અને એથી નિશ્ચય એથી આવ્યો ટળશે અહીં ઉતાપ. પૂજ્ય સૌભાગભાઈ કહે છે, અનંતકાળથી જીવને ગાંઠ પડી ગઈ છે કે વર્તમાન જ્ઞાનીનું માનવું નહીં અને ભૂતકાળના પૂર્વે થઈ ગયેલા જ્ઞાનીને માનવા, અને જ્યાં સુધી આવીને આવી બુદ્ધિ રહેશે ત્યાં સુધી જન્મ મરણ છૂટશે નહીં. પૂજ્ય શ્રી અંબાલાલભાઈ કહે છે, અહીં સરોવરનું મીઠું જલ છોડી પૂર્વે અહીં મહાસાગર હતો તેનું વર્ણન કરતા જીવ તરસ્યો રહી ગયો, ધર્મથી વિમુખ જ રહ્યો. પહેલાં જીન વગેરે મળેલા ત્યારે પણ આ મુજબ જ કરેલું. પૂજ્ય પ્રભુશ્રીજી એક પત્રમાં પરમ કૃપાળુદેવને લખે છે, હાય હાય, હું તો લોકોના રોટલા માગી ખાઉં છું, મારી શી ભલે થશે? બોધમાં કહેતા પરમ કૃપાળુદેવને ભજતા બધા જ્ઞાનીઓ, તીર્થંકરો, કેવડીઓ વગેરે આવી ગયા. પૂજ્ય બ્રહ્મચારીજીને તો પોતાના ભગીરથ પુરુષાર્થ અને પૂજ્ય પ્રભુશ્રીજીના પરમ સત્સંગના બળે પરમ કૃપાળુદેવમાં પરમાત્માપણાની દ્રઢ શ્રદ્ધા થઈ અને પરમાત્માપણાનું દર્શન થયા. કહેતા હજુ કૃપાળુદેવમાં પરમેશ્વર બુદ્ધિ નથી આવી, એટલે જીવના માથા જ્યાં ત્યાં ભરાઈ જાય છે. શાંતિ પમાડે તેને સંત કહીએ, તેના દાસનો દાસ થઈને રહીએ. એટલે હવે નિત્ય કર્યો સત્સંગ મેં એક લક્ષ્યથી આપ, હે કૃપાળુદેવ, એક લક્ષ્યથી આપ. પાંચ ઇન્દ્રિયના વિષયો અને કષાયમાં હવે જીવને રસ ઘટવા માંડે, સંસાર પ્રત્યે રસ ઘટવા માંડે અને જીવને નિવૃત્તિમાં પ્રવૃત્તિ સંકોચવામાં જ રસ હોય ત્યારે ધર્મ સેવાય છે એમ કહી શકાય. ધર્મનું ફળ પણ આવું થયા બાદ જ અનુભવાય છે. બાકી બીજા સાધન બહુ કર્યા એ બધું બીજું બીજું હવે કરવાનું બંધ થશે. અને નિત્ય કર્યો સત્સંગ મેં એક લક્ષ્યથી આપ. ભાવ રોગના અને ભવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ હે રાજ, ભાવ ઔષધ તુજ ભક્તિ. પૂજ્ય બ્રહ્મચારીજી અનુભવવાણી લખે છે કે ભક્તિ ભલી ભગવન તમારી, સૌ સાધનનો સાર, પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર. અતિ આનંદકારી, જનહિતકારી, ભવદુઃખહારી, નામ તમારું નાથ હે રાજ, નામ તમારું નાથ. બલિહારી ગુરુ આપનો ઘડી ઘડી સો સો બાર, મનુષ્ય દેવત કિયા કરત ન લાગી બાર, કબીરા કરત ન લાગી બાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.